મસ્કા ખાતે બ્રહ્મલીન મહંત શંકર ગિરિજીની તિથિ નિમિત્તે વિવિધ કાર્યક્રમો યોજાયા હતા. માંડવી તાલુકાના મસ્કા ગામે એકાદશ મહાદેવ મંદિર ખાખીવાડાના બ્રહ્મલીન મહંત શંકર ગિરિજી ગુરુ રામગીરીની 45 વર્ષ બાદ પ્રથમ વખત તિથિ નિમિત્તે ભંડારા સહિત કાર્યક્રમનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. માંડવીના ધારાસભ્ય અનિરુદ્ધભાઈ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. મસ્કાના પૂર્વ સરપંચ કીર્તિભાઈ ગોરે વધુ વિગતો આપી હતી. આવો જોઈએ તેમનો વિશેષ અહેવાલ મા ન્યૂઝના માધ્યમથી. Story report by Paresh Joshi, Mandvi.
Shravan મહિનો ચાલે છે, ભગવાન ભોળાનાથની રીઝવવાનો અને ભગવાન ભોળોનાથ શ્રાવણ માસમાં પ્રસન્ન થાય એના માટેનો આપણે સૌ કોઈ કર્મ કરતા હોઈએ છીએ. મસ્કા ગામે ખાખીવાડામાં એકાદશ મહાદેવ રુદ્ર છે. આ એકાદશ મહાદેવ રુદ્રનો ખૂબ મહિમા છે, ખૂબ જૂનો છે અને ખાખીવાડો કહેવાય છે. ખાખીવાડો એટલે કે અહીંયા શંકરગીરી બાપુ પોતે ખાખી ધૂણો દુખાવતા હતા અને મહાદેવની ઉપાસના કરતા હતા. એટલે આ જગ્યા છે અતિશય ખૂબ પ્રાચીન છે અને ચમત્કારિક જગ્યા છે. આ જગ્યા ઉપર કર્મ કરવાથી ખૂબ ફાયદો થતો હોય છે અને ખૂબ મોટો એકાદશ મહાદેવનો ભક્તગણ પણ અહીંયા ખૂબ મોટો છે. મસ્કા ગામના ઘણા બધા લોકોની શ્રદ્ધાનો આ વિષય છે અને મસ્કાના લોકો અને માંડવીના લોકો જે બહાર વસે છે એમને પણ આ એકાદશ મહાદેવ રુદ્ર પ્રત્યે ખૂબ શ્રદ્ધાનું સ્થાન છે. તો આજે અહીં શંકર બાપુની તિથિ છે, એના નિમિત્તે ભંડારો કરેલો છે. એટલે સૌ આસપાસના મંદિરોના સંતો મહંતો પણ આજે અહીંયા આવ્યા છે અને સૌ ગામના લોકો પણ અહીંયા આવ્યા છે. આજે પુત્રદા એકાદશી પણ સાથે છે. આ એકાદશીનું વ્રત જે છે એ કરવાથી ખૂબ ફાયદો થતો હોય છે, વૈજ્ઞાનિક તરીકે પણ ફાયદો થતો હોય છે, આધ્યાત્મિક દૃષ્ટિએ પણ ખૂબ મોટો ફાયદો થતો હોય છે. એટલે એકાદશીના દિવસે અહીં ભગવાન શિવની ઉપાસના સાથે ભંડારાનો પ્રસાદની વ્યવસ્થા અહીંયા કરી છે અને ખૂબ લોકો બધા અહીંયા આવ્યા છે. એટલે આપણા સૌ ઉપર આપણે સૌ કોઈ ભગવાન ભોળાનાથ પાસે પ્રાર્થના કરી કે સમસ્ત વિશ્વનું કલ્યાણ કરી અને આ દેશ આપણો આગળ વધે એવી ભાવના કરી.
શ્રી એકાદશ મહાદેવ મંદિર ખાખીવાડો ખૂબ જ પૌરાણિક અને એક ઐતિહાસિક જગ્યા છે, જ્યાં અનેક સાધુ સંતો મહંતોએ કઠોર તપસ્યા કરી છે. એટલે જ આ ખાખીવાડાના નામથી ખૂબ પ્રસિદ્ધ છે. અને આખા સમગ્ર ભારતમાં સંભવિત 3 એવા મંદિર છે જ્યાં 11 લિંગો આવેલા છે. એમાંથી આ એક મસ્કાનો એકાદશ મહાદેવ છે જ્યાં 11 લિંગ આવેલા છે. અને આ મંદિરે અહીંયાના બ્રહ્મલીન ખૂબ જ તપસ્વી સંત એવા શંકરગીરી ગુરુ રામગીરી અહીં ખૂબ સેવા પૂજા કરી છે. એમને દેવ થયા પણ ખાસો એવો સમય થઈ ગયો, પણ 45 વર્ષ સુધી એમનો ભંડારો થયો નહોતો. તો ભગવાનની કૃપાથી, મહાદેવજીની કૃપાથી અમે સૌ નિમિત્ત બન્યા અને 45 વર્ષ બાદ આજ રોજ એમની તિથિ નિમિત્તે અહીંયા ભંડારો કરવામાં આવ્યો, જેમાં પિયોણીના મહંત શ્રી એવા અમારા ખાસ અને સ્નેહી ખૂબ જ વિદ્વાન એવા હંસગીરીજી ઉપસ્થિત રહ્યા ગુનેરીથી, અને એવા સમગ્ર કચ્છભરમાંથી સાધુ સંતો મહંતોની વિશેષ ઉપસ્થિતિમાં આજ ભંડારો કરવામાં આવ્યો, જેમાં આપણા માંડવી વિધાનસભા 2ના ધારાસભ્ય એવા વિદ્વાન ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈ, તાલુકા પંચાયતના પ્રમુખ કેવલભાઈ, જિલ્લા પંચાયતના સદસ્ય વિરમભાઈ, તાલુકા પંચાયતના ઉપપ્રમુખ શિલ્પાબેન, સંગઠનના પ્રમુખ ભાઈ શ્રી સુરેશભાઈ, ખીમરાજભાઈ, મામલતદાર શ્રી વિનોદભાઈ ગોકલાણી સાહેબ અને નાયબ મામલતદાર દેસાઈ સાહેબ અને સરપંચ સંગઠનના પ્રમુખ જીવરાજભાઈ, પૂર્વ પ્રમુખ નિલેશભાઈ સહિત અનેક આગેવાનો, વિવિધ સમાજના વડીલો, માતાઓ, બહેનો, યુવાન મારા સાથી મિત્રો, ભાઈઓ મોટી સંખ્યામાં અહીં ઉપસ્થિત રહી આજે પ્રસાદનો લાભ લીધો હતો. સર્વદાતાઓના સહયોગથી જનભાગીદારી દ્વારા આ ભંડારો કરવામાં આવ્યો હતો, જેમાં ખૂબ જ ઉદાર હાથે લોકોએ સહયોગ પણ કર્યો અને અહીંયા સફળ પણ બનાવ્યો આ ભંડારાને. ખાસ કરી અને આ વિકાસ સમિતિ દ્વારા ખાખીવાડામાં અલગ અલગ વિકાસના કામો પણ આદરવામાં આવ્યા છે, જેમાં આપ જોઈ શકો છો કે ઘણા સમય સુધી અહીંયા એક સમસ્યા હતી, એ આખા જ પટાંગણમાં ઇન્ટરલોક પાથરી અને એ સમસ્યાનું પણ નિરાકરણ કરાવવામાં આવ્યું છે. શંકરગીરીજીની જે દેવરી નાની હતી એમાં પણ કારા જ્વેલર્સ મણિશંકર વીરજી પેથાણી પરિવાર દ્વારા આખી એમનું મંદિર પણ દેવરી પણ બનાવી દેવામાં આવી છે. અલગ અલગ દાતાઓ દ્વારા પણ સહયોગ મળ્યો છે. સીસીટીવી કેમેરા લગાવવામાં આવ્યા છે અને આવનારા સમયમાં જે બીજા સાધુ સંતોની સમાધિઓ છે, દેવરીઓ છે, એને પણ રિનોવેટ કરી અને સરસ મજાની બનાવવામાં આવશે. અહીંયા એક રૂમ પણ સરસ બનાવવામાં આવશે, જેમાં સાધુ સંતો આવે, કોઈ મહેમાનો આવે તો રોકાઈ શકે એના માટે, અને આખો એનો ડેવલપમેન્ટ પ્લાન એક તૈયાર કરવામાં આવશે, જેના અંતર્ગત આ સ્થળનો વિકાસ થશે. સર્વેના સાથ સહકારથી દરેક સમાજના લોકો આ સાથે અહીંયા સાથે જોડાયેલા છે. દરેક જ્ઞાતિના લોકો, દરેક આગેવાનો, સામાજિક રાજકીય સંસ્થાના લોકો આ સ્થળ સાથે, આસ્થા સાથે જોડાયેલા છે અને સર્વેનો સાથ સહકાર અમને મળી રહ્યો છે. ત્યારે આપણે દાતાઓનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું. અમને સહયોગ આપનાર સર્વેનો, કોઈનો એક સિંગલ નામ નથી લેતો, પણ સર્વેનો અંતકરણપૂર્વક હું આભાર માનું છું.